કે જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કાળુભાઈની મુલાકાતે આવ્યા છીએ મિત્રો. ધંધુકા જે દાબેલી બનાવે છે, બહુ સરસ દાબેલી બનાવે છે. તો મિત્રો, તમારે ખાવી હોય તો ધંધુકા દાબેલી છે, કર્ણાવતી દાબેલીનું નામ છે અને રાણપુર રોડે આવે છે અને બહુ મસ્ત દાબેલી બનાવે છે. તો ચાલો, હું તમને જે દાબેલી બનાવે છે તે હું તો મિત્રો, આપ જોઈ શકો છો, આ કાળુભાઈ પબ બનાવી રહ્યા છે. બહુ સરસ પબ બનાવે છે અને દાબેલી પબ બનાવે છે. તો કાળુભાઈ, કેટલા રૂપિયાની તમે દાબેલી વેચો છો?
દાબેલી 20 રૂપિયાની બનાવી છે. પપના 20 રૂપિયા લઉં છું અને બટાટા ભૂંગળાના 30 રૂપિયા અને ભેળના 30 રૂપિયા લઉં છું. અને માણસો આવે છે ખાવા માટે, મારી પાસે ઘણા માણસો આવે છે અને ધંધો મારે વ્યવસ્થિત થઈ રહે છે ભાઈ.
તો મિત્રો, આપણા કાળુભાઈ છે, દાબેલી બહુ મસ્ત બનાવે છે. તમારે દાબેલી ખાવી હોય તો ધંધુકા સર્કલ ઉપર તેમની દાબેલીની લારી છે મિત્રો, તો તમે પધારજો દાબેલી ખાવા. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો કાળુભાઈ, તમારે કાંઈ કહેવું છે આપણા દર્શકોને?
મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને કમેન્ટમાં ગમે તો તમને સારી સારી કમેન્ટો કરો અને શેર કરતા રહેજો મિત્ર. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો.
તો મિત્રો, આપણે વ્લોગને પૂર્ણાવતી કરીએ. જય માતાજી, જય મોગલમાં.